નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેંદરડાના ખીજડીયા ગામના વતની રાજુભાઈ રણોલિયાના દીકરાના લગ્ન થયેલ હોય, જેમનું દાંપત્ય જીવન આશરે દસ વર્ષ ચાલેલ હસતો રમતો પરિવાર કુદરતને મંજૂર ના હોય તેમ અચાનક આ પરિવારનું એ દીકરાનું એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થતાં પરિવાર પર આભ ફાટ્યો. વસમી ઘડીમાં તેમની પુત્રવધુને દુઃખદ પરિસ્થિતિનો સામનો ના કરવો પડે તે માટે રાજુભાઈ રણોલિયાના પરિવારે એક એવો નિર્ણય લઈ દીકરીને તરીકે એક મા બાપે જે કંઈ પણ કરવું પડે તે ફરજ અદા કરીને એ પુત્રવધુના માટે યોગ્ય મુહૂર્તો પસંદ કરી ઘરવખરી કર્યા વગર કરી મેંદરડા તાલુકાના બગડુ ગામના એક યુવક સાથે કન્યાદાન કરી લગ્ન ચોરીના સાત ફેરા દાદા સોમનાથની સાક્ષીએ કરાવી આપતા એક બાજુ આ દુઃખદ ઘટના અને બીજી બાજુ જીભની માનેલી દીકરીની વિદાય પ્રસંગે કઠણ કાળજાને પણ હચમચાવી દે તેવા દ્રશ્યો સર્જાયા હતા.
આપણે આપણા ઋષિકાળની અંદર ગાંધર્વ લગ્ન.
આ પ્રસંગે ખાસ જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુંબર અને અન્ય સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહી રણોલિયા પરિવારની આ પહેલને આવકારી નવો સામાજિક રાહ ચીંધવા બદલ અભિનંદન પાઠવવા આવ્યા હતા.
ગાંધર્વ લગ્ન એટલે કે કોઈ પણ પ્રકારની વસ્તુ ન હોય અને લગ્ન કરવા અને ગાંધર્વ લગ્ન કહેવાય. અહીંયા આપણે ચોરેશ્વર જઈ તો ત્યાં કહીએ કે ભાઈ કૃષ્ણ ભગવાને ત્યાં એક ફેરો ફેરવ્યો, તો ત્યાં પેલા કઈ એવી સુવિધા નહોતી, બરાબર?
જય હિન્દ, જય ભારત.
અને જે લગ્ન વિધિ થાય એને આપણા શત્રુ હાનિ પરમ મોક્ષ સયો એ ઈશાનમ કિંજનમ માહ. આ એક જે આપણે લગ્ન વિધિ કરી છે, આપણી ભાષાની અંદર તો આપણે લગ્ન વિધિ જ કહીએ છીએ, પણ લગ્ન કરવાના ઘણા બધા પ્રકારો હોય છે. એક આપણે ઘરે લગ્ન કરીએ ધામધૂમથી, આપણે દીકરીને વરા
બેન ગૌરંગભાઈ રાણોલિયા. મારા વરસને બાર વરસ થઈ, લગ્નને બાર વરસ થયા છે. અમારું લગ્ન જીવન સારું હતું. કારણોસર મારા પતિનું એક્સિડન્ટ થવાથી મારા સાસુ સસરા મને પાછી દીકરી બનાવી મને તેના ઘરેથી વિદાય કરે છે.
તમારા લગ્ન જીવનમાં કાંઈ સુખ દુઃખ?
ના, કોઈ જાતનું નહોતું.
અત્યારે કોઈ ઝઘડો થયો?
સુખી જીવન હતું.
અત્યારે કોઈ અત્યારે તમે રાજી ખુશીથી આ લગ્નની હા પાડેલી છે?
હા હા.
નહીં.
નમસ્કાર, હું હરેશ ઠુમર, પ્રમુખ, જિલ્લા પંચાયત જુનાગઢ. આજ રોજ એવો સમાજ જીવનમાં દાખલો મળે, નવું ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારનો દાખલો મેંદરડા તાલુકાના ખીજડીયા ગામે એક રાજુભાઈ રાણોલિયાનો દીકરો, એનું લગ્ન જીવન દસેક વર્ષ વિતાવેલું અને એમનું એક્સિડન્ટમાં મૃત્યુ થયેલ. એ એમની જે પુત્રવધુ હતા, જે દીકરી, એ એના સાસુ અને સસરાએ પોતાની દીકરી માની, હોવ નહીં પણ દીકરી ગણીને એક વર્ષ બાદ જુનાગઢ મુકામે બગડુ ગામના રહેવાસીને દીકરાને સાથે સગાઈ અને લગ્ન વિધિથી સોમનાથ દાદાની સાક્ષીએ એમના ધામધૂમથી લગ્ન કરાવ્યા છે. આ હું સમાજ જીવનને કહેવા માંગુ છું કે રાજુભાઈના પરિવાર દ્વારા જે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ પુત્રવધુ હોય એમાં આવી કોઈ ઘટનાઓ ઘટે, એક્સિડન્ટ કે બીજી અન્ય, તો એ દીકરી હેરાન ન થાય, સમાજ જીવનમાં કાંઈ મેણાટોણા ન મારે, એના માટે પોતાની દીકરી ગણીને સારું વ્યવહારિક પ્રસંગ ગોતીને એમને પરણાવવામાં આવે તો કોઈ સમાજ જીવનની અંદર કોઈ દીકરી આપઘાત કરવાના પ્રયત્ન ના કરે. આ રાજુભાઈ રાણોલિયાએ ખૂબ સમાજમાં ઉદાહરણ સારું પૂરું પાડ્યું છે. દરેક સમાજના લોકોને હું વિનંતી કરું છું, આવી કાંઈ પણ ઘટનાઓ ઘટે તો એ તમારા પુત્રવધુને વહુ નહીં ગણી, દીકરી ગણી અને અન્ય લોકોને સારો વ્યવહાર ગોતીને, સારો વર ગોતીને એને પરણાવવામાં આવે તો સમાજ જીવનની અંદર ખૂબ મોટું કામ થઈ શકે.
ચાલો સ્ટાર્ટ. ઓકે.
નમસ્કાર દર્શક મિત્રો, હું હરેશ ઠુમર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ. આજ રોજ મેંદરડા તાલુકાના ખીજડીયા ગામે એક એવા લગ્ન વિધિ થઈ છે જે ઇતિહાસની અંદર નવું ઉદાહરણ પૂરું પાડશે. થોડો સમય પહેલાં, એક વર્ષ પહેલાં એ ખીજડીયા ગામના જે રાજુભાઈ રાણોલિયાના દીકરા જે હતા એ ટ્રેક્ટરમાં ખેતી કરતા એક્સિડન્ટમાં એ મૃત્યુ પામેલા. ત્યાર પછી એમના જે પુત્રવધુ હતા બેન વર્ષાબેન, એ વર્ષાબેન છે એ પોતાના સાસુ સસરાને માતા પિતા ગણ્યા અને સાસુ સસરાએ પણ પોતાની દીકરી ગણી. આજે ઇતિહાસમાં એવો દાખલો બેસશે કે એ સાસુ સસરાએ બાપ બનીને એક દીકરીને એની સગાઈ કરવામાં આવી, એમના શિવ મંદિરમાં ધામેધૂમથી લગ્ન કરી અને એ દીકરીને બીજે સાસરે વરાવી. પોતાની દીકરી, પોતાના પેટની દીકરી હોય એના કરતાં પણ ઉત્સાહ અને આનંદથી આ દીકરીને પોતાની વહુ ના ગણતા અને દીકરી ગણીને એમની સગાઈ કરીને જુનાગઢ બગડુ મુકામે એમનું સાસરું ગોતીને, સારામાં સારું ઘર ગોતીને આજે એમને લગ્ન વિધિથી જોડ્યા છે. હું સમાજ જીવનમાં આ દાખલો કાયમ સૌ બેસાડે તો કોઈ દીકરી ક્યારેય દુખી ન થાય. દરેક સમાજની અંદર આ પ્રેરણા લેવા જેવો દાખલો છે. દરેક જગ્યાએ હવે બનાવો તો બનતા જ હોય છે, પણ હોવ નહીં, પણ એને મેણાટોણા નહીં, પણ દીકરી ગણીને જો બીજે એક જમા એને સારો વર ગોતીને જો એને પરણાવવામાં આવશે તો સમાજ જીવનની અંદર દીકરીઓ આપઘાત કરતી અટકશે, આપઘાતના પ્રશ્ન બી ઓછા બનશે અને સમાજ જીવનની અંદર ખૂબ સારું વાતાવરણ બનશે. તો આ રાજુભાઈના સૌ પરિવારને હું અભિનંદન આપું છું કે આ એક સાહસ સારામાં સારું કર્યું છે અને સમાજ જીવનની અંદર દાખલો બેસાડ્યો છે. દરેક સમાજ જીવનના દરેક લોકોને હું વિનંતી કરું છું આ પ્રકારના કાર્યો કરવા જોઈએ.
હું રાજેશભાઈ પ્રેમજીભાઈ રાણોલિયા, ગામ ખીજડીયા, તાલુકો મેંદરડા, ખીજડીયાનો રહેવાસી છું. અને મારે ગયા વર્ષે છોકરો એક્સિડન્ટમાં એક્સપર્ટ થઈ ગયો હતો. એ દીકરી પુત્રવધુ હતી, અને દીકરી તરીકે હું પરણાવું છું. પેટની દીકરી કરતાં હું વિશેષ માનું છું અને મારી રીતે દીકરીનું સંસાર દુઃખી ન થાય એ માટે મેં ગોત્યું છે બધું. અને આ રીતે સમાજ, બધા સમાજને આ કરવું જરૂરી છે. કોઈ દીકરી દુઃખી ન થાય એવા પ્રેરણા હું આપું છું.
સમાજને કોઈ મેસેજ પહોંચાડવા માંગો છો તમે?
સમાજને, હર કોઈ સમાજમાં આ બનાવ બને તો આ કરવું જરૂરી છે બધું એમ. કોઈ દીકરી બધી.